નમસ્કાર દર્શક મિત્રો, પ્રાર્થના સંદેશ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. નજર કરીએ સમાચાર પર. ઉત્તરસંડા ગ્રામ પંચાયત દ્વારા 75માં પ્રજાસત્તાક દિનની ઉજવણી કરવામાં આવી. નડિયાદ તાલુકાના ઉત્તરસંડા ગામે 75માં પ્રજાસત્તાક દિનની ઉજવણી કરવામાં આવી. ઉત્તરસંડા ગ્રામ પંચાયતના પ્રાંગણમાં 75માં પ્રજાસત્તાક દિન નિમિત્તે ધ્વજવંદનનો કાર્યક્રમ યોજાયો, જેમાં દરેક ગ્રામજનો તથા વિદેશથી પધારેલા વાલા ગ્રામજનો આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં ઉત્તરસંડા ગ્રામ વિકાસ સેવા ટ્રસ્ટ દ્વારા ઉત્તરસંડા ગામને જેટિંગ કમ વેક્યુમ મશીન અર્પણ કરવામાં આવ્યું. સ્કૂલમાં ભણતા વિદ્યાર્થીઓને શૈક્ષણિક કીટ આપવામાં આવી તથા ઉત્તરસંડા ગામના દિવ્યાંગ વ્યક્તિઓને ઇલેક્ટ્રિક સાયકલ અર્પણ કરવામાં આવી અને છેલ્લે ઉત્તરસંડા ગામના સરપંચ ઈશિતભાઈ પટેલ દ્વારા આભાર વિધિ કરવામાં આવી.
પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો.